નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Vadodara માં ગઈકાલથી જે મેઘ અનરાધાર વરસી રહ્યો છે ત્યારે પરિસ્થિતિ આપ જોઈ શકો છો. ફરી એક વખત Vadodara માં પૂરનું સંકટ માથે તોડાઈ રહ્યું છે. જ્યાં દર્શક મિત્રો, વાત કરીએ તો અત્યારે વિશ્વામિત્રી નદીની વીસ પોઈન્ટ પચાસ ફૂટે પહોંચી. સતત ઉપરવાસમાં વરસાદ છે, સાથે Vadodara માં પણ વહેલી સવારથી જ વરસાદ જોવા મળી રહ્યો છે. જ્યાં દર્શક મિત્રો, વાત કરીએ તો સતત વરસાદ વરસી રહ્યો છે, તેને લઈને અત્યારે વિશ્વામિત્રી નદીની સપાટી વીસ પોઈન્ટ પચાસે પહોંચી છે. ઉપરવાસમાં ભારે વરસાદ છે અને તેને કારણે આ પરિસ્થિતિ સર્જાઈ છે અને ચોક્કસથી કહી શકાય કે આ પરિસ્થિતિ આપ જોઈ શકો છો. અત્યારે વિશ્વામિત્રી નદીની સપાટી વીસ પોઈન્ટ પચાસે પહોંચી છે અને જે પરિસ્થિતિ છે આપ જુઓ, વીસ પોઈન્ટ પચાસે વિશ્વામિત્રી નદીની જળસ્તરમાં વધારો સતત થઈ રહ્યો છે અને ચોક્કસથી જે પ્રકારે સતત આ વધારો છે આપ જોઈ શકો છો. Vadodara શહેરમાં જે પ્રકારે પરિસ્થિતિ સર્જાઈ છે, સતત ગઈકાલથી આ વરસાદ વરસી રહ્યો છે. લગભગ પરિસ્થિતિની જો વાત કરીએ તો જે કાલાઘોડા બ્રિજની પરિસ્થિતિ આપ જોઈ શકો, વીસ પોઈન્ટ પચાસે કાલાઘોડાની જે વિશ્વામિત્રી નદીની સપાટી પહોંચી છે. સતત મેઘો અનરાધાર વરસી રહ્યો છે, જ્યાં જુઓ ત્યાં પાણી ભરાવાની સમસ્યા સર્જાઈ છે. Vadodara ના માથે રેડ એલર્ટ આપવામાં આવ્યું છે અને સતત વરસાદ વરસી રહ્યો છે. Vadodara મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણા સાહેબ પણ સતત કમાન્ડ એન્ડ કંટ્રોલથી તેઓ પરિસ્થિતિનો ચિતાર મેળવી રહ્યા છે અને જો વાત કરીએ તો સતત તેઓ પણ મોનિટરિંગ કરી રહ્યા છે. આપ જુઓ તો જ્યાં જુઓ ત્યાં પરિસ્થિતિ જે સર્જાઈ છે અને ફરી એક વખત Vadodara ના માથે પૂરની પરિસ્થિતિ સર્જાય તો નવાય નહીં. જ્યાં દર્શક મિત્રો, આ પરિસ્થિતિ આપ જુઓ, જ્યાં જુઓ ત્યાં પાણી. વિશ્વામિત્રી નદીની સપાટી પણ આપ જુઓ છો કે જે પરિસ્થિતિ સર્જાઈ છે, સતત ઉપરવાસમાં વરસાદને કારણે જે નદી છે નદીમાં સતત વધારો થઈ રહ્યો છે. આજે આ સરોવરના ડેમ પણ ખોલવામાં આવ્યા છે. પંચમહાલ જિલ્લામાં પણ જે પ્રકારે વરસાદ વરસી રહ્યો છે તેને લઈને આ પરિસ્થિતિ સર્જાય છે. ચોક્કસથી જે પ્રકારે પરિસ્થિતિ, ભારે પવન સાથે વરસાદ Vadodara શહેરમાં વરસી રહ્યો છે. સતત ફાયર વિભાગની ટીમ, સતત જીબીના કર્મચારીઓ, પોલીસ વિભાગ, Vadodara વહીવટી વિભાગ, કોર્પોરેશનનું તંત્ર સતત મહેનત કરી રહ્યું છે અને ચોક્કસથી જે પ્રકારે આ પરિસ્થિતિ પવન ના આવે.
જ્યાં જુઓ ત્યાં વરસાદ વરસાદ ને વરસાદ જ જોવા મળી રહ્યો છે. જ્યાં દર્શક મિત્રો વાત કરીએ તો Vadodara શહેરમાં સતત મેઘો અનરાધાર વરસી રહ્યો છે. વીસ પોઈન્ટ પચાસ ફૂટે વિશ્વામિત્રી નદી પહોંચી છે. તો આજે કૃષ્ણ જન્માષ્ટમી છે ત્યારે આમ તો શાળા શાળા કોલેજોમાં રજા છે, પરંતુ ચોક્કસથી જે નોકરી ધંધા તે જતા લોકો છે તેઓને તકલીફ પડી રહી છે. જે પરિસ્થિતિ સર્જાઈ છે ચોક્કસથી ફરી એક વખત Vadodara ના માથે પૂરનું સંકટ જોવા મળી રહ્યું છે. આમ તો ભગવાનને પ્રાર્થના કરીએ કે આ પૂરનું પરિસ્થિતિ Vadodara માં ન સર્જાય, પરંતુ અત્યારે જે પ્રકારે સતત વિશ્વામિત્રી નદીમાં વધારો થઈ રહ્યો છે, વીસ પોઈન્ટ પચાસ ફૂટે અત્યારે વિશ્વામિત્રીની જળ સપાટી નોંધાઈ છે અને ભારે પવન સાથે આ વરસાદ મેઘો અનરાધાર વરસી રહ્યો છે. જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. કાલાઘોડા હોય, ત્યારબાદ રાવપુરા ચાર રસ્તા, દાંડિયા બજાર ચાર રસ્તા, માંડવી ન્યાય મંદિર સહિતના જે તમામ જે નીચાણવાળા વિસ્તારો છે, ફતેપુરા સહિત આજવા રોડ, વાઘોડિયા રોડ, તમામ જગ્યા ઉપર પાણી ભરાવાની જે સમસ્યા છે એ સામે આવી રહી છે. સતત વિશ્વામિત્રી નદીમાં જળસ્તરમાં વધારો થઈ રહ્યો છે. તંત્ર પણ ખડે પગે કાર્યવાહી કરી રહ્યું છે. તંત્ર તમામ કમાન્ડ એન્ડ કંટ્રોલ રૂમ પરથી તેઓ મોનિટરિંગ કરી રહ્યા છે ને ચોક્કસથી જે પરિસ્થિતિ સર્જાય છે તેના ભાગરૂપે જે પરિસ્થિતિ Vadodara માં ફરી એક વખત આ પૂરની પરિસ્થિતિ સર્જાઈ છે, કારણ કે જે ઉપરવાસમાંથી પાણી આવી રહ્યું છે, નીચાણવાળા વિસ્તારોને ગઈકાલથી પરશુરામ ભટ્ટા હોય કે પછી નિઝામપુરા, પેન્શનપુરા સહિતના જે વિસ્તારો છે ત્યાંથી લોકોને ખસેડવાની કાર્યવાહી કરવામાં આવી રહી છે. સાવચેતીના ભાગરૂપે તમામને સહી સલામત ખસેડવાની પ્રયત્ન કરવામાં આવી રહ્યા છે, કારણ કે કોઈ પણ પરિસ્થિતિમાં આ પરિસ્થિતિમાં કોઈને પણ નુકસાન ના થાય તેના માટે તંત્ર કાળજી લઈ રહ્યું છે. અને ચોક્કસથી કહી શકાય કે આ પરિસ્થિતિ આપ જુઓ, જ્યાં જુઓ ત્યાં પાણી પાણી, ભારે પવનના જોર સાથે Vadodara માં વરસાદ વરસી રહ્યો છે. અને ચોક્કસથી જે પ્રકારે હવામાન વિભાગના હવામાન વિભાગના નિષ્ણાંત અંબાલાલ પટેલે આગાહી કરી છે, એકત્રીસ ઓગસ્ટ સુધી Vadodara સહિત સમગ્ર Gujarat ને ધમરોળશે. ત્યારે આ પરિસ્થિતિ આપ જુઓ ત્યાં પાણી પાણી જોવા મળી રહ્યું છે. ચોક્કસથી જે પરિસ્થિતિ Vadodara માં સર્જાઈ છે અને આ પરિસ્થિતિ ફરી એક વખત વિકટ બનતી દેખાઈ રહી છે. સતત આ વરસાદ વરસી રહ્યો છે. ચોક્કસથી વરસાદ વરસવાને કારણે જે લોકોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. સતત આ વરસાદ વરસી રહ્યો છે, કારણ કે હવામાન વિભાગની આગાહી છે. હવામાન વિભાગે સમગ્ર Gujaratભરમાં તેને આગાહી આપવામાં આવી છે. આજે Vadodara ને પણ રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. Vadodara ઓરેન્જ એલર્ટ અમદાવાદને આપવામાં આવ્યું છે. સાથે સૌરાષ્ટ્રમાં પણ ભારે એલર્ટ આપવામાં આવ્યું છે. વરસાદની આગાહી કરવામાં સાથે દક્ષિણ Gujarat હોય, ઉત્તર Gujarat હોય, ગઈકાલની જો વાત કરીએ તો ઉત્તર Gujarat ના બનાસકાંઠામાં પણ ભારે મેઘ વરસ્યો હતો. સાથે રાજસ્થાનની જો વાત કરીએ તો અનેક જગ્યાઓ પર તો આબ ફાટવાની પણ ઘટના સામે આવી હતી. ત્યારે આજે Vadodara માં પણ આપ જુઓ તો Vadodara શહેરમાં વહેલી સવારથી જ આ મેઘો અનરાધાર વરસી રહ્યો છે. ચોક્કસથી જે પ્રકારે પરિસ્થિતિ સર્જાઈ છે, ફરી એક વખત Vadodara શહેરના માથે પૂરનું સંકટ તોડાઈ રહ્યું છે અને ચોક્કસથી કહી શકાય કે ફરી એક વખત Vadodara માં આ પૂર જેવી પરિસ્થિતિ સર્જાય તો તેની નવાઈ નહીં. કેમેરામેન રાહુલ કપ્તાનની સાથે Surat Solanki, Spark Today News, Vadodara.